વડાલીના 50થી 60 મુસાફરો સાથે હરિદ્વાર યાત્રાના નામે છેતરપિંડી થઈ હોવાનો કિસ્સો સામે આવ્યો છે. આયોજકોએ કથા અને રોકડ આપવાની લાલચ આપીને દરેક વ્યક્તિ પાસેથી 3500 રૂપિયા ઉઘરાવ્યા હતા, પરંતુ બસ ન આવતા મુસાફરો હરિદ્વાર જવાને બદલે વડાલી પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. એક મહિના અગાઉ હરિદ્વાર ફ્રી સેવા નામની જાહેરાત પેમ્પલેટ અને સોશિયલ મીડિયા પર કરવામાં આવી હતી. કિશનભાઈ અને લાલાભાઈ નામના બે આયોજકોએ જણાવ્યું હતું કે હરિદ્વાર ખાતે શાસ્ત્રી રમણલાલ વી ભટ્ટ, જ્યોતિષ ગોલ્ડ મેડલિસ્ટ, જામનગરવાળા, હાલ હિંમતનગર દ્વારા શ્રીમદ ભાગવત કથાનું આયોજન છે. આ કથાનો લાભ લેવા માટે એક વ્યક્તિ દીઠ 3500 રૂપિયા આપીને બુકિંગ કરાવવાનું રહેશે. આયોજકોએ વધુમાં જણાવ્યું હતું કે કથા સાંભળવા બેસનારને દિવસ દીઠ 501 રૂપિયા કવર મારફતે રોજે રોજ આપવામાં આવશે. આ યાત્રા 1 નવેમ્બર 2025થી 10 નવેમ્બર 2025 સુધીની હતી. આ જાહેરાત જોયા બાદ વડાલી શહેરના લોકોએ હરિદ્વાર જવા માટે આયોજકોનો સંપર્ક કર્યો હતો. 9 ઓક્ટોબર 2025ના રોજ લાલાભાઈ નામનો એક વ્યક્તિ વડાલી શહેરમાં આવ્યો હતો. તેણે વિવિધ સમાજના 50થી 60 લોકોની ટિકિટ બુક કરી દરેક પાસેથી 3500 રૂપિયા લીધા હતા. તેમણે ભાગવત કથામાં બેસનારને દિવસ દીઠ 501 રૂપિયા, કથાના અંતિમ દિવસે ચાંદીની મૂર્તિ, ગંગાજીની મૂર્તિ સહિતની કીટ આપવાનું વચન આપ્યું હતું. આ લોભામણી લાલચમાં આવીને વડાલીના 50થી 60 જેટલા વ્યક્તિઓએ ટિકિટ બુક કરાવી હતી. આજે સવારે 11 વાગે હરિદ્વાર જવા માટે નિર્ધારિત સ્થળે બસ આવવાની હતી, પરંતુ મોડા સમય સુધી બસ ન આવતા મુસાફરોને છેતરપિંડી થઈ હોવાનું જાણવા મળ્યું હતું. આયોજકોનો સંપર્ક કરતા તેમનો ફોન બંધ આવ્યો હતો. ઈડરના દરામલી ખાતે આવેલી ઓફિસે તપાસ કરતા લાલાભાઈ નામનો વ્યક્તિ પણ મળ્યો ન હતો. મુસાફરોને જાણવા મળ્યું કે આ વ્યક્તિનું નામ લાલાભાઈ નથી, પરંતુ તેનું અસલી નામ ચેતનભાઈ અશોકકુમાર લખવારા, રહેવાસી રાજપૂતવાસ, રામજી મંદિર સામે, પિલવાઈ, મહેસાણા છે. આ સમગ્ર મામલે 50થી 60 મુસાફરો હરિદ્વાર જવાને બદલે વડાલી પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને પીઆઈ ડીઆર પઢેરિયાને લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી. વડાલી પોલીસે બંને આયોજકોને પકડવા માટે કાર્યવાહી હાથ ધરી છે.
નામ વસંતભાઈ રમણભાઈ નાઈ, હું વડાલીનો રહેવાસી છું. કેટલાક દિવસથી હરિદ્વારની યાત્રાનું આયોજન કરવાનું છે એવા પેમ્પલેટ આવતા હતા પેપરની અંદર. એના આધારે અમે મુલાકાત કરી, એમના ફોનથી કોન્ટેક્ટ કરી, દરામલી મુલાકાત કરી, એમને પૂછ્યું તો એમને કીધું કે હા ભાઈ, અમે આયોજન કરેલ છે અને બધાને લઈ જવાના છે. 3500 રૂપિયા ભાડું છે, ત્યાં રહેવા જમવા સાથેની સગવડ છે, 7 દિવસ કથા સાંભળવાની, આ બધું અમને જણાવેલ તો અમે 3500 રૂપિયા આપેલા. 1 તારીખે લશ્કરી બસ ઉપડવાની છે. અમે 11 વાગ્યા સુધી રાહ જોઈ પણ એ ભાઈ આવતા નથી અને અમારો કોઈ ફોને ઉપાડતા નથી, જેથી કરીને અમે પોલીસ સ્ટેશન આવી અરજી કરેલ છે અને પીએસઆઈ સાહેબે અમને સાંત્વના આપેલ છે કે ભાઈ અમે એમને પકડી લાવશું.
મારું નામ પાયલબેન ભરતભાઈ ચૌધરી છે. હું અમદાવાદથી આવી છું. અમારી બસ આજે 11 વાગે હરિદ્વાર જવા ઉપડવાની હતી, તો આવી નથી હજી. એના લીધે અમે અહીંયા વડાલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાઈ છે કે અમારી જોડે ફ્રોડ થયું છે એમ.